હેલો, જય શ્રી કૃષ્ણ, જય Swaminarayan. Thank you everyone for your support.
અમારી ચેનલમાં સબસ્ક્રાઈબ જે ટોટલ વ્યુઅર છે એમાં સેવન્ટી પર્સન્ટ વ્યુઅર્સ એવા છે કે જે લોકોએ ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી. તો જો તમને વીડિયો ગમતા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો.
Subscribe કરજો. જે નવા વ્યુઅર્સ છે ને એનો ક્વેશ્ચન છે, જૂનાને તો બધાને ખબર જ છે કે ભાઈ રાજુભાઈ અને પરેશભાઈ એ બંને સગા ભાઈઓ છે કે નહીં?
તો અમે અમારા અમારા ફેમિલીની થોડી ઇન્ફોર્મેશન આપી દઈએ. તો હું અને પરેશ અમે બે ભાઈ છે, અમારે કોઈ સગી બેન નથી. અ, હું મોટો, પરેશ અ, મારાથી નાનો છે.
ના ના
અમે લોકો, હું અને મારું ફેમિલી અહીંયા યુકેમાં રહીએ છીએ. પરેશ મારા પેરેન્ટ્સ ને એ લોકો ત્યાં સુરત રહે છે ઇન્ડિયામાં. અ, મારે બે સન છે, ક્રિશ અને કહાન, અને પરેશને અ, એક જ સન છે, કુંજ.
કુંજ.
એટલે અમારે કોઈ બેન બી નથી અને અમારે કોઈ ડોટર બી નથી સગી એમ.
એ શું કહે કે આપણા માટે બહુ સારું કહેવાય રાજેશ.
એટલે ફેમિલીમાં હવે દીકરી નથી તે તો ફેક્ટ છે. એટલે ને ક્રિશ છે એ કોમ્પ્યુટર સાયન્સ સ્ટડી કરે છે યુનિવર્સિટી ઓફ કેન્ટમાં, સેકન્ડ યરમાં છે. કુંજ છે એ મેડિસિન સ્ટડી કરે છે એમબીબીએસમાં, સુરતમાં જ છે. બીજા ઘણાનો ક્વેશ્ચન હોય છે કે અસ્મિતા અને આશા એ બે સગી બહેનો છે, તો એ ખાલી દેરાણી જેઠાણી જ છે, સગી બહેનો નથી. એ લોકોનો ફેસ થોડો મળતો આવે એટલે ઘણાને એવું લાગતું હોય.
એની વાર બોન્ડિંગ સારું છે એટલે બધાને લાગે રાજેશ.
હમ, તો
અને બધાને એક ક્વેશ્ચન એ પણ હોય છે કે તમારો બિઝનેસ શું છે રાજેશ, એ કે બધાને.
મારે અહીંયા હેલ્થ સ્ટોર છે, હેલ્થ સપ્લિમેન્ટ, અને પરેશનો બિઝનેસ અમારે ત્યાં રિયલ એસ્ટેટ છે સુરતમાં. Thank you everyone for your support.
Bye.
Bye.